એના પપ્પા ની બધા એ કે આ તો કે આ હલકટું છે, આવી છે. તો ભાઈ મને તારા છોકરા રાખી છે ને હું અત્યારે મને મારા એ ના પાડે છે કે તને જોર જબરદસ્તી તું કે મારા ઘરમાં બે આવે છે, કેસ કરીશ તારી ઉપર.
હા.
હવે એ લોકો અત્યારે મને ધમકાવે છે કે તને નો હોય અમારે રાખવાની, અમારે નો મન પડે તો અમે રાખીએ. એના પપ્પા એમ કહે છે મારા છોકરાને મન પડે તો રાખે, નકર નોય રાખે એ કે. તો મારે હું નથી રહી મારા માવતરની, નથી રહી મારા ધણીની, મારા છોકરા બધું મુકાયું બરાબર. મારા પાસે એનું રેકોર્ડિંગ બધુંય છે, મને ધમકાવીની બોલાવી હતી નહીં,
હા.
બરાબર. બધું રેકોર્ડિંગ, બધું સબૂત બધું મારા પાસે છે બરાબર. એટલા વર્ષે મેં રહેતા અને સારા દિવસો હોય, મહિના રહી જાય ને તો દવા લઈ લઈને મને પડાવી દેતો હતો. ને એ એમ કહેતો હતો કે આજ કાલ હરખું કરીશ, કાલ હરખું કરીશ, એમ કરી કરીને ફોલાઈ ફોલાઈને મને આટલા વર્ષ રાખી. હવે મને એમ કહે છે કે મારે તને ઘરમાં નહોતી બેહાડવાની, કે હું તો તને ખાલી મોજ કરવા લાવ્યો હતો. એટલે મેં એમ કીધું તારી મોજમાં મારી તો જિંદગી બગડી ગઈ ને હું એને રોજ પાછા બાપા કરું, પગે પડું છું. પાંચ મહિનાથી અત્યારે મૂકીને વયો ગયો છે મારા ઘરે બરાબર. હું અહીં કહું તો હું એકલી રહું છું, એને ખબર છે કે આને દવા ચાલુ છે, બધી ખબર છે. અત્યારે મને કે મારે તને રાખવા નથી થતી.
હા.
હવે આનો રસ્તો મેં તમારા વિડીયા મેં આ બધું જોતી હતી એટલે મને મેં જોયું, મેં કદાચ મદદ માંગી લઉં. મેં પોલીસ સ્ટેશનમાં અરજી હોત કરી છે, મને ક્યાંય નાથી જવાબ નથી આવ્યો.
મતલબ મૈત્રી કરાર કે એવું કઈ કર્યું છે? કઈ કર્યું જ નથી?
નહીં, મૈત્રી કરાર કાંઈ નહીં. મને એમ કહેતો હતો કે મેં મૈત્રી કરાર હું કરવાનું, આપણે ત્રણ મહિનામાં ને ચાર મહિનામાં કે મારા મમ્મીને કહીને આપણે હરખું કરી જ નાખું, હું છૂટું કરી નાખીશ. હું તમ તારે એ ટેન્શન જ્યારે જ્યારે હું કંઈક કહું ને મારું કર મારું કર, એમ કે ટેન્શન હું લે હાલે, ટેન્શન હું બેઠો છું ને હું બેઠો.